આદરણીય ડૉક્ટર રાજેશ મકવાણા સાહેબ, કેન્દ્રીય વિશ્વવિદ્યાલય ગાંધીનગર ચેરપર્સન, અને એમને અવારનવાર મળવા જવાનું થાય છે, થતું થતું રહેશે. તે અંતર્ગત હું ક્લાસની અંદર ક્યાંક બાળકો સાથે થોડી વાતો કરવા અને બસ આનંદના લેક્ચર માટે જાઉં, એ દરમિયાન પ્રિય મિત્ર દર્શિલ મક દર્શિલ મકવાણા, મારો એક નાનો ભાઈ છે અને એ રાજકોટના છે. એમને એમની સાથે મુલાકાતો થઈ, ઘણી વાતો થઈ, ઘણી ચર્ચા થઈ અને એમણે એક નાનકડું સંશોધન કરેલું કવિશ્રી મણીલાલ કપુરિયા ઉપર. એમની કેટલીક રચનાઓ મારા ઉપર એમને મોકલેલી છે અને એ રચનાઓ પૈકી આજે મને થોડો ટાઈમ છે એટલે એક સ્વર આપવાનો પ્રયત્ન કરું છું. સાવ નજીકના લોકો સાવ નજીકના લોકો ન જાણે કેમ આટલા દૂર લાગે છે, ન જાણે કેમ આટલા દૂર લાગે છે. સાવ નજીકના લોકો ન જાણે કેમ આટલા દૂર, ન જાણે કેમ આટલા દૂર લાગે છે, કેમ આટલા દૂર લાગે છે.
છું ભરી સભામાં, છું ભરી સભામાં, તોય એકલતાનો મને કાસૂર લાગે છે, મને કાસૂર લાગે છે. હતો હતો પશુ તાન એ ટોળામાં, હું ચકના ચૂર. હતો હું ચકના ચૂર, પડું હું એકલો તો, પડું એકલો તો એકાત પણ પાછું ગાડું તું લાગે છે, પાછું ગાડું તું લાગે છે. જગતને કંઈક આપનારા જીવતે જીવ કેમ અસુર લાગે છે, જીવતે જીવ કેમ અસુર લાગે છે.
રગદોળી નાખે છે, રગદોળી નાખે લોકો, આ રગદોળી નાખે લોકો, પછી એકલા રગદોળી રગદોળી નાખે લોકો, પછી એકલા પછી એકલા મશહૂર લાગે છે, મશહૂર લાગે છે. બેતાળી આંખોને ધોવા આવતા અશ્રુના પૂર લાગે છે, આવતા અશ્રુના પૂર લાગે છે. છેલ્લે કવિ કહે છે કે મણીલાલ આ ફૂલોને ધોવા, એ મણીલાલ આ ફૂલોને ધોવા, ક્યારેક જાકળની જરૂર લાગે છે, છેલ્લી અંત્યકડી બહુ જોરદાર છે કે મણીલાલ આ ફૂલોને ધોવા ક્યારેક ઝાકળની જરૂર લાગે છે. એ મણીલાલ આ ફૂલોને ધોવા ક્યારેક ઝાકળની જરૂર લાગે છે, ક્યારેક ઝાકળની મણીલાલ ફૂલોને ધોવા ક્યારેક ઝાકળની એ જરૂર, ક્યારેક ઝાકળની પણ જરૂર લાગે છે, ક્યારેક ઝાકળની પણ જરૂર લાગે છે. અભિનંદન કવિશ્રી મણીલાલ કપુરિયા સાહેબને અને સંશોધક દર્શિલ મકવાણાને. ધન્યવાદ.